રાજ્યમાં સ્ટાઈપેન્ડમાં વધારાની માંગ ઇન્ટર્ન તબીબો આજથી હડતાલ પર ઉતરી આવ્યા છે અને Surat સિવિલ અને સુમેરના 300 ઇન્ટર્ન તબીબો હડતાલ પર જોડાયા છે. ઇન્ટર્ન તબીબો હડતાલ પર ઉતર્યા હોવાથી દરેક વોર્ડમાં દર્દીઓની સારવારની સેવા પર પ્રભાવિત થઈ રહી છે. ત્યારે રાજ્યની હોસ્પિટલોમાં ઇન્ટર્ન તબીબોને સ્ટાઈપેન્ડ પેટે રૂપિયા 12,800 અપાય છે, જે વધારીને ઓછામાં ઓછી 20,000 રૂપિયા કરવામાં આવે તેવી માંગ સાથે ઇન્ટર્ન તબીબો હડતાલ પર ઉતરી આવ્યા છે.
ઇન્ટરનલ તબીબો આજે ભારતભરમાં હડતાલની ઉપર છે, ત્યારે તમે દ્રશ્યો જોઈ શકો છો કે Surat ના નવી સિવિલ હોસ્પિટલ ખાતે પણ ડૉક્ટરો જે છે તે હડતાલ પર ઉતરી આવ્યા છે અને સમગ્ર ડૉક્ટરો અહીં જે છે તે બેનરો લઈને ઊભા છે અને પોતાની માંગણીઓ સરકાર પાસે માંગણી કરી રહ્યા છે. આપણે એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે શું છે એમની માંગણીઓ અને કઈ રીતે ધરના પ્રદર્શન ચાલુ રાખશે.
નમસ્કાર, મારું નામ છે Jayraj Choriya, intern doctor, new civil hospital, Surat. જ્યારથી કોવિડ મહામારીની શરૂઆત થઈ છે, એટલે કે એપ્રિલ માસથી અત્યાર સુધી સતત રાત દિવસ 150 જેટલા ઇન્ટર્ન doctors, એ પછી આઈસીયુ વોર્ડ, આઈસીયુ હોય કે વોર્ડ હોય કે ટ્રાન્સપોર્ટ ટીમ હોય, સતત અમે અમારી કર્તવ્ય નિષ્ઠા પ્રમાણે અમારી ડ્યુટી કરી રહ્યા છીએ. એ 1200 બેડની કોવિડ ડેડિકેટેડ હોસ્પિટલ તથા 1100 બેડની નોન કોવિડ હોસ્પિટલ, બંનેમાં અમારી ડ્યુટી ચાલુ છે. સરકાર તરફથી માત્ર ને માત્ર અમને કોવિડ વોરિયર્સ તરીકે ખાલી બિરદાવ્યા છે, અમને ગર્વ છે, પરંતુ અમારી ઈચ્છા એવી છે કે જેમ બીજા રાજ્યમાં સ્ટાઇપન્ડ આપવામાં આવે છે એ પ્રમાણમાં Gujarat માં જે અમને સ્ટાઇપન્ડ 12,800 આપવામાં આવે છે એ નહિવત છે. અમારી માંગ એવી છે કે નાણાકીય રૂપે અમને થોડુંક સરકાર મદદ કરે, અમારો જુસ્સો વધારે. જેવી રીતે પશ્ચિમ બંગાળના અંદર 28,500 અને મુંબઈના અંદર 39,000, જ્યારે દિલ્હીમાં જોવા જઈએ તો 8 કલાકની ડ્યુટી માટે 1,000 અને 12 કલાકની ડ્યુટી માટે 2,000 રૂપિયા ઇન્સેન્ટિવ તરીકે આપવામાં આવે છે. આપણા Gujarat ના અંદર જોવા જઈએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંડરમાં આવતી બે હોસ્પિટલ, એલજી હોસ્પિટલ અને વીએસ હોસ્પિટલ, એના ફાઇનલ યરના સ્ટુડન્ટ્સ અને ઇન્ટર્ન્સને એમના સ્ટાઇપન્ડ સિવાય ઉપરાંત ઉપરના ઇન્સેન્ટિવ્સ આપવામાં આવે છે. અમારી માંગ પણ એવી છે કે Gujarat સરકાર અમને પણ એ રીતે કંઈક મદદ કરે.
ક્યાં સુધી તમે ધરના પ્રદર્શન ચાલુ રાખશો અને વિરોધ પ્રદર્શન કરતા રહેશો?
જ્યાં સુધી અમારી માંગણી સંતોષાશે નહીં ત્યાં સુધી અમે લોકો આ રીતે ડ્યુટી પર જોઈન નહીં થઈએ. આ ચોક્કસ મુદતની હડતાલ અમે ચાલુ રાખીશું.
કેવી રીતે અગાઉની તમે રણનીતિ?
અમે લોકો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છીએ, એટલે મતલબ અમે ડ્યુટી પર જોઈન નહીં થઈએ અને તેમ છતાં પણ અમે લોકો અમારા જે જુનિયર ડૉક્ટર એસોસિએશન છે, રેસિડેન્ટ ડૉક્ટરનું એસોસિએશન છે, તેની સાથે સતત કોન્ટેક્ટમાં છીએ. એટલે પેશન્ટને કંઈ પ્રોબ્લેમ થાય કે એવું હશે તો જ અમે ડ્યુટી પર જોઈન થઈશું, બાકી અમે લોકો આ રીતે જ પ્રદર્શન કરીશું, ડ્યુટી પર જોઈન નહીં થઈએ.
જી, તો આ હતા Surat ના તબીબો જેમની વાત તમે સાંભળી અને ચોક્કસપણે તમે જોઈ શકો છો કે જો એમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અગાઉ નજીકના ભવિષ્યમાં એ લોકો જે છે તે મોટું ધારણ સ્વરૂપ લઈને જે છે તે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી સરકારને આપી રહ્યા છે. કેમેરા પર્સન સાથે Parvesh Qureshi, India news Gujarat, Surat.